જમ્મુ કાશ્મીરના અનંતનાગ જિલ્લાના પહલગામથી 6 કિલોમીટર દૂર આવેલ પર્યટન સ્થળ બૈસરનમાં પ્રવાસીઓ ઉપર સૌથી મોટો આતંકવાદી હુમલો થયો. 3થી 4 આતંકવાદીઓએ અંધાધૂન ગોળીબાર કરી, જેથી 28 લોકોના મોત થયા હતા. જેના વિરુદ્ધમાં આજે arvalli જિલ્લાના માલપુર ચાર રસ્તા ખાતે સાંજે હિન્દુ સંગઠન દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. મહત્વનું છે કે પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા.
હર્ષુ પંડ્યા, સનાતન વર્લ્ડ પરિવાર, હિન્દુ યુવા વાહિની, માલપુર. પહેલગામમાં જે આ હિન્દુ સમાજ ઉપર હુમલો થયો છે એને સમગ્ર સનાતન સમાજ વખોડી કાઢે છે અને નિંદા કરે છે. આ રીતે હિન્દુઓની ઓળખ કરી કરીને એમને મારવાનો જે આ કૃત્ય થયું છે એના વિરુદ્ધ સમગ્ર માલપુર સનાતન સમાજ આને વખોડી કાઢે છે અને ભારત સરકારને નમ્ર વિનંતી કરે છે કે આતંકીઓ ઉપર કઠિનમાં કઠિન કાર્યવાહી કરવામાં આવે અને આ સમગ્ર ઘટનાને સમગ્ર સનાતન સમાજ વિરોધી ગણી આના ઉપર કડકમાં કડક પગલાં ભરવામાં આવે એવી સમગ્ર માલપુર સનાતન સમાજની માગણી છે.
મનીષ કોઠારી, વિશ્વ હિન્દુ પરિષદ, માલપુર. જમ્મુ કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો કર્યો છે, જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદીઓએ હુમલો કર્યો છે, જે હિન્દુઓના નામ પૂછી પૂછીને જે મારવામાં આવ્યા છે એ નિંદનીય છે અને અમે સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદ તરફથી અમે એનો વિરોધ પ્રકટ કરીએ છીએ.